હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
હા હા, જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાશા લકડી કા હો. તાના હું જ્યાં ત્યાં તો જવાનું જ છે, માટીમાં મિલ જાના એવા બધાને એવા આવડી છે. એ વાયો વાયો, તમારો ભાહણ ના હોય તો પેલી તોકન દડો છોડી મેલ કી એક માર ના પાટો પાટું માર, સીધો જવા દો વાઈકન.
હું બાબા છોડી મેલું
તારો ભાહણ ચીમનો દડો મેલા જાવ ને કશું આવડતું નહીં.
જ્યાં ના યાર
વાય વાત કો વાય. હા હા બરોબર છે, કોણે તો કરવાની જ
જતો રહ્યો.
બાપા, મને વાગ્યું.
છે.
અલગ ચિયાએ નાખ્યો લે દડો લે. આ દડો કાને નાખ્યો લે?
રમો રમો,
સાચું બોલો.
એ તો ભાઈ તમને ખબર, દડો તો હવે છોકરો રમતો થાય તો આવી જાય.
છોકરાને આમ તો હાથ કઈ ખોડો કરાવતો શીખવાડો નાના છોકરાને.
મારા હુકા શીખવાડ્યું બરાબર તાણા હું. હા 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 હા,
ખોડા જલીસ નાના આવા કજ્જા કરવા હું કોમ આવા રખડેલા છે ખબર હોય કે બાજુમાં આવીને બેઠા છું.
તું જાના હોય તે તારું મોઢું હું હવારે જોઉં છું ને, મને બરો દાડો હવડો ઉગાશે એવું લાગે છે.
તમે તો મોઢું જોવાની વાત કરો ને, હું તમારો દાડો આ અવાજ તમારો ઊંઘ્યો કે ખાટલામાં હોભરો ને તરત મારા દાડાની પથારી ફરાઈ જાય છે.
એ તો અવાજ જ એવો છે. પછી તમે તારા રમો છોકરો તાન હોય રમી ના તો ચોકન જોઈ તાન.
પણ છોકરાને એવું તો ના શીખવાડા, હવે આગળ રમવા કાઢો કુ.
જો હું કોઈ શીખવાડ્યું નહીં, તું હરું પાડી ના ચોટી પડે હો.
આખા ગામમાં કોઈના આખા વાહમાં કોઈના છોકરો જ નહીં નાના, તમારા જ નવાઈ નો શું વળી?
નવાઈ નો છે ભાઈ, તમાર તો છોકરો જીવ્યા. હા ભાઈ હા, તમાર તો એક છોકરું છે. ચોકથી પેલો ભણ્યો એ રજા હોય કાન, એક છોકરું નહીં ભણ્યો છે.
તમારે કહેવાતું છે અમાર નહીં તે.
હા હા બરોબર છે. તમે તાર રમો, છોકરો તો રમી. અરે બૂટ લે, બૂટ વાંચી લાગી તારા ડોહાના હોય કન બૂટ ઉકા મેલી જી. હા
માર ડોહાને એટલે બધું કહી દઉં. હા કો તમે કજ્જાના મૂળ ગાલે છે ખબર છે?
અરે હેડ હોય હેડ હોય.
રોજ કજ્જા કરવા આટલો ઓણો કરે છે ખબર નહીં પડતી મને.
આ તો કોણ બોલા પડ્યું, કોણ બોલા ને હાલ હમણાં ભમાઈ દો હમણાં.
આજે ભમાવા તમારા જેવા તો ચેટલાય આયા ને ચેટલાય જ્યાં, તમને બધો મળ્યા છે પણ હું નહીં મળી.
અલે
તમને જો ખબર છે હજી મારી નાના હેડવાન કરતે તમારા જેવા તો હોય મારા બાજુ 50 જણા ભાડિયા તઈને જ્યાસુ.
હેડવાન કર, હેડવાન કર ભાઈ, હેડવાન કર હોયથી. એ ભાઈનું ઓમ રાખવાનું, હદમાં રાખવાનું તારું.
મારું બાયડું હોય જ રહેશે, તમારા પહેલા હું હોય રહેતી હતી, નહીં કોઈ બોધી ના આયા તમારા જોઈથી.
તારો બા હાય હોયથી ડફડા પાડીને ઉપડી જાય ને યાર, વાયકન માથું તારા વગર હોયથી.
એટલે તું કાલ તારણ હોય ગયડા આવ્યો છું તું અમર જવાની વાત કરું છું લે.
વાના એ બુધો વગર ઉપરથી
એવી બીકો હોય નહીં બતાવવાની, તમારે હોય બતાવવાની, જો બીતો હોય. એ ડોહા હજુ નાટક ના કરે કહી દઉં.
ઉપર હોયથી ઉપર.
કહું છું હાલ ડોહા ફોન કરું. આ કાકુ
તારો બા હાય બોલતા નહીં એટલે તાન આવો ઓય તો ફટાફટ તૂટી જાવ હવે.
હાલો,
બોલાય તું તાર ડોહાન બોલાય.
હા ડોહા તો જ્યાં તમે હાલ આવો. આ ગળો જો બાજુમાં જેટલું જોર કરે છે, મને શેડી જાય એટલું કરો જશે હોય કણ. ના ના, એ કોઈ જબરો થઈ ગયો છે તો ઘેર એકલું બૈરું હોય તો આમ આટલી દમદાટી આલે છે. ના ના, એ જ જબરો થઈ ગયો. હું તો હાલ કોર્ટમાં જઈને કેસ કરે પછી કઈ કહેતા નહીં મને કશું. હાલ આવો ઘેર, હાલ આવો.
હા, એ તો ખસી ગયો ના કાલ હમણાં ટાઢો થઈ જવો હમણાં.
હાર હાર કુના લમણા ટાઢા થઈ છીએ જોઈએ છીએ. હા કો ખોડો કરતા શીખ્યો છે ગયડો.
હા, તાના હું વાતો એવું છે ભાઈ, તાના હું
જેટલા ગયડા થોશે એટલા હું એડા થોશો લગીર શરમ કરો.
કોઈ વાત તો સાહેબ તો આ બે છોકરો રમો તમે તાર ભાઈ બરોબર છે.
એ ભણા ભણા થળિયું ઉઠાવવું પડશે આજ તો.
ઊભા,
એટલે આ ધોકો બોકો કાઢો ના તો ધોકો બોકો કાઢ લે
આ થોડી આવી છે મારવાની છે ના.
ઉતર હેડમાં હેડમાં આજ એને મેલવાનો નહીં, ગમે તે થાય પણ.
હેવા ઊભા. હા,
તાના હું હોય તો પટા તૂટી ગયો હજુ ખબર જ નહીં. પાછા કોઈ સગનિયા કોણ ડોહાન ફોન કરે છે એટલે તારા જેવા 56 સગનિયા ઉલાડી મેલ્યા. તાના હું ફોન ગણો તોય આત્મારો અને જે ગણો એ ગમે તે ગણો એ.
એ ગમે તે હોય તો હેડ તો ભણા મેલવાનો નહીં. ના ના, એ ગમે તે હોય તો આ મેલવાનો નહીં. તો જાય ડોશી,
આ તો પતાઈ નાખું. લાવો કશું.
તો જાય ડોશી.
આ રહી
શું હતું કે ના ના હું હતું?
કજિયા કરશું, આ કજિયા કરશું.
બોલો મને કોણ છે બોલો.
છોકરાને ઘરમાં હોય કણ જોન તો તમે જોન તો આ મને દડો મેલો ને તો મને મોઢા ઉપર એવો વાજુ મુવા
તને શરમ આવે છે, શરમ આવે છે? નાના ગયરો થયો નાના.
તારો બા ગયડો આના,
પણ મને મારવા આવશે ડોહા.
હમણાં નાના ભાઈજી હમણાં મથી નાના ચેલું કે કે કરવાનું. એટલે પાડોશ પર રવા તો સીધી રીતે રોકી લે દ્યોર.
તારો બા હે,
ખોરીલો છે આ તો, ખોરીલો છે ગળો, બધી ખબર પડે
પેલા
ના ના
છે.
માં આદમી કેસ કરી આવું. હા
તારો બા હે, શેડી જઈએ શેડી જઈએ ના તો ડોશીન બાળવા લાવ્યો છે લાકડો.
શાંતિ રાખ, તું બોલે ના. તું જાણો કે તું તને કઈ ખબર ના પડે.
બોલવા દે ડોહા, છોકરો છે ના બોલે ની માને કહેતો.
મોટો મોટો આમું ના બોલાય, તને ખબર ના પડે. એ ના તો ભાઈ બિસ્તરા ફળો હાલાર હોય બાજુ કોઈ જોવા ના મારો.
એ ભાઈ જો તું એ બારા લવાયો છે, હું એ બારા લવાયો છું. જો સુધી સરપંચ ના કોઈ ને તો સુધી આ જગ્યા નહીં છૂટે.
એટલે ઘેર બૈરો એકલો એટલે કોઈ બીવરાવાનો હોય ભલા આદમી.
હા હા, બીવડાવવાનો ભાઈ, જે થતું હોય કાયદેસર તો થશે જ.
તારું
અલા ડોહા, જેને વાઢીને ચેડી મેલી હોય ઈવન હાની લાજ હોય.
રહો તમે તાર
તાન ડોશી ના તો ભોળા હાલ સરપંચ ને મૂલ્ય જાહેર. આજ આજ વાનો હારાનો ફેસલો આવવાનો છે નાના. શું કીધું? બોલાવી લાવજે એને ફોન કરા મન.
એ હા.
હા ઈવન મન કેવું ધારી નાના ડોશી એ ઘરમાં આવતી રહે, એનું મોઢું જોયા વગર
ઓનું મોઢું જોવું ના તમારા આખા દાડાની પથારી ફરી જાય છે.
તો ઘરમાં આવતી રહે.
જાના તારો બા હાય હમણાં એકે પાટા હમણાં લોબી થઈ ગઈ હમણાં.
ના ના
મુવા રાક્ષી મરી જાય કાકા, ગોમના બધા જવોનિયા મરી જાય, તું ગયડા ચમ મરી નહીં જતો?
હમણાં હાલ હમણાં પોલીસ આવશે એટલે હમણાં ચોકન જાય હમણાં.
આ બે લાકડો લાયા છે ને, એક એક લાકડું હમણાં બેવાને બારી કૂટે હમણાં. ઓહો
બંધ કર, બંધ કર, સોરી મોની
હેડો હેડો, એનું સુસુએ જોવું નહીં, જવા દ્યો.
વાઈ જા વાઈ જા, ના હોય તો તારું માર દઉં.
બંધ કર, સોરી મોની બંધ કર.
હેડો માં પહેરી છે. કાયમ લે ભાઈ, આ તો પહેરી જવું પડે ઘરમાં, ખબર નહીં. ઓવે રમો તમે ચાલ્યા રમો. અને ના તો આકરો બાકરો હોય કન વાજ મેલવા દે એટલે ખબર પડી હાલ તો મળો તો આમાંનું ખબર ભાઈ તમે મેલીને ગયા છો. હા, આ મેલ્યો લાકડો લ્યો ભાઈ, આપણે હું લેવા દેવા. રમો તમે તાર છોકરો. હા હા
ઓ ભાઈ, હા સરપંચ, મામા ઝઘડો થયો.
શું થયું? અલ્યા હું કેવું કે જો ઓન તો રાત દાડા ઝઘડા જતા નહીં બોલો.
શું થયું છે? ઝઘડા
એ બે ઘરે તે એક ઝઘડા થાય તે મન મોમા મને તમે બોલાય મોકલે.
પણ કોણ કોના થયો છે સરપંચ? ઝઘડો કોના થયો છે?
અલ્યા પેલો આપણે બહુ નહીં રાખ્યો યાર, ભૂલી ગયા હાલ.
બોલ.
અલે યાર હમણાં રાખ્યો પેલો આપણે.
આ આપણે રાખ્યો હેડો.
ઓવે તે બે ભાજિયા આવ્યા છે આજુબાજુ.
લે તમે, અલ્યા યાર બે બાજ્યા બાગ્યા છે.
ઓવે હાલ જ ઉભો ફોન કરું.
ઓવા.
વાત કરી લો તમે તમારી રીતે.
હલો, અલે યાર તમે તો શું કરવા રાખ્યા? બે જણે ઝઘડા કરવા રાખ્યા? પણ તમને ખબર તો યાર બે દાડે બે દાડે ના હોય ઝઘડા. તમારે લાગે હું એ કંટાળી ગયો યાર. અને આમાં તું પેલા ફોન આપજે. હો ભલે તું આમાં શાંતિ રાખ. એ હમણાં આવ્યો બરાબર, તારા ખાસ કશું બોલવાનું નહીં. શું કીધું? અને શાંતિ એના હે ને એનું કામ કરવા દે, આપણે કશું બોલવાનું જ નહીં. શું કીધું? હા બરોબર. અમુક કહું, અમે બે જણા રહો શાંતિ ભેગા થઈને ઝઘડા ના કરશો, કારણ કે તમારું એક તો મારું પંચાયતનું કામ કરું, તમારું કામ કરું. શું કેવું લે?
સાચી વાત છે સરપંચ.
હા એમાં ઝઘડા કરતા નહીં, હું જવું મારે બહાર જવાનું હોય. એ હાલ જા, ઝઘડો નહીં કર્યો કહી દીધું.
હા,
હા, એ રાતો અંધારી સતીને એ વાયક આયો જી, અને હેજી મારે એ જાવું એ ધણીના તારો બાહણ આવું કરે છે ગંધરો કચરા પેટી સૌ આકા
હું મારા ઓગણો વાળું છું, કોઈના ઘેર નહીં વાળતી.
તે ઓકે સાઈડમાં રાખ, સાઈડમાં રાખ, તારી બાજુ રાખ, તારી બાજુ રાખ. કચરો બધો આમ રાખ ને ભાઈ, કાઢ ના તો ડોહાન લે હેટ. હા જોજે આવું કરે છે.
અરે મી હાલ કજ્જો કરે છે મારું, એમ કહું છું મી હાલ કજ્જો કરેલા.
પણ મારી વાત ઉપર બોલાય ના બોલાય જો. એ હેડ બોડાર
ડોહા આવજો, હું કહીશ આ હોભળો તમે.
તો જો લે
મારા ઘેર તો હું વારે.
હું ચલ્યા પાછું તારા ફરીતા હોદનાપુરનું ચાલુ કરી નાના.
જો આ તારા લીધે જો
હવારે તો કરે તો ઝઘડો પાછો હોદનાપુરનો ચાલુ કરે નાના.
એ તો જીમ છે બરોબર છે. આ બધું જોજે ઘર જોડો પકડ નાખે છે.
એ તારો બાહણા બધું એના બાજુ ફેલ, તું તારા પોતો મોતો નાઈ દે આમ.
પેલાને જે મોકલ્યો છે તે હજુ આવ્યો નહીં નાના.
આ છોકરાને શીખવાડશ જો ડોહા, છોકરાને શીખવાડશ.
એ ચીકે કેટલો રહ્યો નાના?
આ તો
ઓલા દૂધ દૂધ હોવ જ મને કંટાળો આવે છે.
મારે હવે કોઈ કરવું નહીં, મારે ઓનો કોક રસ્તો કરવો છે. એ નેકર ન કઈ કિલા પલા બદલ લોબો થઈ ગઈ નેકર.
અહીંયા નાખવાનું મારા બાપા કીધું એમ
ઓ
થઈ જા તું તાર હોમે હોમો થઈ જા, તું તાર હોમો થઈ જા.
કરવાનું.
હાલ હાલ તું તાર હાલ બે બૈરામાં બે.
તું તો બે બે હઈ જા સોનો મોનો બહેરાના ધુલા મેલો છે.
હજી ખાવાની ખબર નહીં પડતી.
એ ડોશી ખબર લગે શરમ આવે છે, શરમ આવે છે, નકર બે વર્ગા દી હમણાં.
ખાવા એ નેકર.
મોટો છું એટલે બોલતો નહીં, અને એટલો ખોટો છું, મોટો છું એટલો ખોટો છું પાછો હો.
ઓ
આ નેના નેના આવડો હજી ખાવાની ખબર પડતી નહીં, હજી ચડ્ડીઓ હરખો પહેરતા આવડતી નહીં, છોકરાને આ શીખવાડશું.
ના હું કેવું ના હું કેવું?
ના ના જો કરશું.
એટલે એ બોલવાનું બંધ કર, બંધ કર.
હવે હા ખા તારી રહેલી.
ના ના
મામા, સરપંચે સમાધાન કરી દીધું આ.
હું પૂછું સમાધાન.
કીધું
સરપંચ જો નાટક વાળો છે, આ વાળાનું કીધું છે તો તારા મતન મોકલ્યો.
અને હું કીધું સરપંચ
તને કેસ નોંધાવતા આવડત નહીં આવડતું?
સરપંચે એમ કીધું કે આ તો હું સમાધાન કરી નાખું.
તને કેસ નોંધાવતા આવડત નહીં આવડતું? ના ના
સમાધાન હનુ કરવાનું કે ભલા મોણા આવો કે આ
તાર
નાખ તું તાર નાખ, બરોબર છે.
જો
ઉભો રહે, ઉભો રહે તું. એમ નહીં મેળાવો,
મારે છોકરો જો તો નહીં અડતા નહીં કહી દઉં.
એમ નહીં મેળાવો,
મેલ
એ મેલે હમણાં.
એમ નહીં મેળાવો.
મેલ
તું જા ને યાર, મારી વાતો પર આ તારી રહેલી કઈ જાય નકા ખબર છે ને, શેકમાં રહી વઘારીને ખાઈ ગયા હો.
ઉભો. હલો
એ ગયડા જો માપમાં રહેજો કહી દઉં તમને, મોન આલું છું તો કરી બરાબર છે.
હલો,
જપના ભાઈ, વઘાર કરીને ખાઈ ગયા, જપો નહીં યાર.
અરે સરપંચ,
આ કરો
અરે આવો ને તો આવો.
હોમાં છે કે હમણાં સાથે કહું છું.
હોભરાય તે ઈઓને
અલે તારો બા
હલો.
હોભરાય
એટલે સરપંચ તમે હાલ ના હાલ હોય મારા એ સમાધાન બમાધાન આપે નહીં કરવાનો. મેરા મોટી મેટર છે, મોટી મેટર.
હાલ આવો કે કોરેટમાં જઉં છું હાલ કે.
નટુ ના હોતો આગળ જજો, મન જલજો ના હોતો આને તોડી નાખું હવે.
જલ્દી દોલું.
788 ની કલમ લગાવો તમે તારા મેલો.
એટલે તું મને કેસ કરે એમ?
ઓહો ઓહો જેલના હળિયા ના ગણાવતું તમે ઓળખો છો મને કે રૈલી કુણ હતી, રૈલી કુણ હતી, તમને ખબર પડશે નથી કેતી કા તમને બધો મળ્યો છે, પણ હજી હું નહીં મળી તમને.
અરે આ સેન્ટર સેન્ટર સેન્ટરમાં એ આવો આવો, ઓય આવો, ઓય આવો,
આહા, જા ભાઈ જા હોય જા હોય દી, નકા વઘારીને ચેક કરીને ખાઈ ગયા તો.
એ આવો. ના ના ઓયડી આવો, આપણી ઓયડી.
અરે છોકરા તમે પણ છો ને.
નટવરલાલ જો કે હે ને, અલે હું ખાલી બેહ્યો તો છોકરાનો અને કચરો મારા ઉપર નાખે તો આ રહેલી જોકલ્યા.
નાઈ દે બધું.
એટલે નટુ કાકા હું કે કે કરવાનું ને હું કે કે કરવાનું?
અલે તમે વળી બધા
અમેલા ગોડા જુદા થઈ નટુ કાકા.
કોઈના ગુંડા જુદા નહીં કરવા ભાઈ. તું એ શાંતિ બેસ, તું એ શાંતિ બેસ.
અમેલા નહીં મેલું ના, અમેલા નહીં મેલું.
પાછી પાછી અમે કોઈ બંગડીઓ નહીં પહેર્યો હાવ છે.
લો પાવડો લાવ ઘોડા મેલો અને હું મરી જા તો હું મરી જા તો.
હા આ ભાઈ આ દાડા ઉધી બધા ભમાયા છે, આ દાડા ઉધી એટલે નહીં મિલ્યા.
એટલે હું કહેવાનું નટુ કાકા?
આ નટવરલાલ તમે આ ખોટો ઉપરામણમાં આવી જાય તો નાના કોઈ કયો બે શબ્દો.
અલે આ તો ગમત આપણા હિમાલયમાં વાગી જાય હમણાં કોકના યાર, ખબર નહીં પડતી કહું છું.
અવાજના ગરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હાથે, એમને ધારે ને મારે એને માથા ભારે નહીં મેલું આમ.
ગરબા તો કોઈ ચીરાતા છે.
મગજ શક નહીં.
આ તને કયું ખબર પડે પાઘડી કાઢી?
કોઈ પણ ગીતો ગાવા હોય બોલાય છે.
ડોશી, તને કયું ખબર પડે પાઘડી કાઢી નાખી? ના ના.
એ હવા માટે હવા છે, જંગલનો હાવ છે, બરોબર જારે નીકળે તારે ભલભલાનો તારો બા હાના હોયથી જાના હોયથી ગીતો ગાવા મને આવડી છે.
એક એક કોઠા અવળો કરી નાખો.
વાહ, નટવરલાલ મારી બાજુ છો.
એટલે કરવાનું હું શું મારું એમ કેવું છે બેટા, ફોન લાવજે મારો, હાલ કોર્ટમાં ફોન કરું, પોલીસને ફોન કરું.
બે બાજુ તમે જપાના કોઈને ફોન નહીં કરવો.
અરે બોલ,
જો
સરપંચ નહીં આવવું હોય તો આવે, ના આવવું હોય તો કોઈ નહીં.
કોનો વાક છે નટુ કાકા?
સરપંચ શરમ વગરનું છે.
વાત તો વારો જ છે.
લે ભાઈ
અરે સરપંચ આવા કે નહીં આવતો લે ડોહા?
લે મમ્મી.
તું થોડી આગળ રહે ને, મને એક તો બીક લાગે છે. અમે ચોક નહીં મારજો મારી તો હમણાં
સરપંચને ફોન કરે, કેટલો આવ્યો?
કર્યો છે. બોલો, હાલત સરપંચ આવો છો.
પોલીસને ફોન કર દો તો ઊંધી.
ફોન લગા, તું તાર ફોન લગા, રોયા વગર ફોન લગા.
સાહેબ, સાહેબ તમે હાલ હોય કણાવો. ઓહો, આપણા ગામમાંથી જ બોલું છું.
ઓ દીવાન નહીં, ના ના, નહીં કોઈ, ના ના.
સાહેબ, આ અમારા બાજુ વાળો છે ને ગળો ડોહો છે સાહેબ, ને આખો દાડો કજિયા કરે છે ને આજ તો મને બે ધોકા મેલ્યા છે.
ઓવા ના ના, ઓગળી ના નહીં નહીં,
સાહેબ, મારે કેસ કરવાનો છે, હાલ તમે ઘેર આવો, નકર મૂકો ગાના કરીને મરી જાય. હાલ હાલ આવો.
એ ખાલી ખાલી નહીં કોઈ બીવાન, ના ના.
બે હું મોડો છો અને હું કર?
પોલીસ આવત છે.
એ ભણા ભણા વિડીયો ઉતાર, ભણા લે. ના વિડીયો બના તું તાર મેલો.
મારા ડોહાને મારે છે.
ઓવા ના ના, નહીં મેલવાનો, મેલો તો મારી નાખું.
કોને માર્યો કહું છું?
હા, એના ફોટો ફોડી નાખો છે આજ તો.
ના ના, બસ ના.
સરપંચ, તમે તો ગોમના સરપંચ હું લેવા થયા છો શી ખબર?
મારા તો ઝઘડામાં તારે ગામનું કામ કરવું.
હું ગોમનું કામ કર્યું, તમે કોઈનું હારું કર્યું છે કે ગોમમાં?
તાન બે દાડો ઝઘડા ચાલી, તમે કયું શરમ આવે છે? નાના
ફોન કરીએ તો તમે કોઈના ઘેર આમ મોઢું બતાવાય જતા નહીં નાના.
હમણાં હવારે હવારે ફોન કર્યો કે ઝઘડો ના કરશો.
એ તમે કીધું તો ખરા કે આવો આવો, પણ આવતા નહીં, પછી શું કરવાનું?
તમારે તમારા ઘરના ઝઘડા બધા મારે ગામનું બધું કરવું.
મારા બાજુના ઘેર જોવા નહીં આવ્યો ભાઈ, મારા બીજું કોઈ
અરે હા, હરી નાટક કરો છો ને, આ રોવા નાટક કરો છો છોકી
લે બૈરા કશું ના કહે.
મને પેલા બે ધોકા મેલ્યા છે ને પેલા ડેપડું લઈને મને બે ગોધા માર્યા છે.
કશું નહીં મેલ્યું, ગપ્પો મારે છે સરપંચ હતો.
મામા, વિડિયો બતાવો આપણા.
અરે વિડીયો ભણા, વિડીયો બનાવ્યો છે
વિડિયો છે.
બતાવો
સરપંચ.
મા બાપા મારતો તો ઉપાડી.
જો તું આમ
જો સરપંચ,
મામા, ચાલ ને કેમ
સાઈડમાં ના,
તારો ભા ઉતર
ચાલે?
આ નહીં સરપંચ, વિડીયો જો
તો વિડિયો આરે તું બતાવી દેશે ને, વિડિયો ઉતારી તું
આ વિડિયો આ જો.
ઓહો,
ભાન લઈ ના લેવાય.
સકા નહીં વિડીયો સરપંચ તો પછી તાર
સર અલ્યા શું કરવા રાખે તમે? અહીંયા ઝઘડા કરવા રાખે?
એટલે સરપંચ એવું કોઈ નહીં, આ કંટાળો લાવો છે યાર.
અને બૈરાને મારવાના?
ના ના ભાઈ, રોજ તો શું મારું છું, આમ કદી નહીં મારતું.
પોલીસ કેસ કર્યો?
કરે પોલીસ હાલ આવે, હાલ આવતું છે.
પોલીસ ને ફોન લગાવ્યો છે, હાલ જ આવશે પોલીસ.
પોલીસ આવે દે, ના હોય તો.
બેહો ડોહા, સુખ શાંતિ હોય, બેહો ડોહા.
પોલીસ નો 335 ની કલમ લગાવું પણ ના
આપડે
335 ને 335 હું માર નહીં રહું, હું કે
છોડું.
હા નટુ કાકા, નટુ કાકા,
અત્યારે કોઈ હાકું નહીં.
તું બીજી વાત તો જા
ના તો બે લાડવા ખાતો તો તમે.
હું છે
આ જોજે આપણે આ બહારનો રવા દીધો અહીં આપણે બોલ ઉપર આ રોજ ઝઘડા કરી.
મારા હો મારા શેઠ સાંભળાતું તો કહું છું.
એટલે હું એ કંટાળો બોલી યાર, રોજ રોજ બોલો. બે દાડે બે દાડે હવે ફોન આવે કે ઝઘડો થયો.
તાની યાર, રોજ રોજ તો ના.
નટુ કાકા તમે ના હો તો નેહળી જજો ને કે તમારો બુડો લાલ થઈ ગયો હોય હેડવાન કરો હેડજો.
મને હેડો,
એ માય કાંગલીઓનો કોમ નહીં, માય કાંગલીઓનો કોમ નહીં.
હું તો જાઉં છું હો.
લે તારો વાહન હાવજ ના જડબા ચીરી
એ માય કાંગલીઓનો કોમ નહીં
અલે ડોહા બેહો તો કીધું, પેલા
નાખે.
ડોશી, માય કાંગલીઓનો કોમ નહીં,
હાલ સાહેબ આવું છું, બેહો.
બેસજો બેસજો
માય કાંગલીઓનો. સરપંચ
તમે બે આ તમારી જો.
પોલીસ ના ફોન લગાયો.
સરપંચ હોય બેહવાના આ તો હોય કન હસ મારી હોય જાય છે પછી આ લીધું નહીં બોલેલું આમ.
અલે ભલા મોણ સાહેબ આવો, સાહેબ આવો.
ઉતરો ઉતરો.
બોલો, આવું હતું તમારે કે છે?
સાહેબ, આ ગળો જુઓ, તમને જોઈને મોય પેજ્યું જુઓ. મને ને મારા ડોહા બેહોન ચેવો માર્યો છે સાહેબ.
આ વિડીયો બતાવો સાહેબ, જો કેવા ધોકા મેલ્યા સરપંચ ને પૂછો ખાલી.
વિડીયો બતાવ, વિડીયો.
ઈવાય તમ જો આમ તો મારે શેરડી જાય એટલું કરો છું યાર.
બાન્યા રે બાન્યા, બાન્યા રે રે
આવ મહેમાન આવ.
ના સાહેબ,
બાન્યા, હું મહેમાન બારે બાય અરે તો ને.
ધોકો લ્યો સાહેબ, ધોકો લ્યો.
ઓ સાહેબ, લ્યો ધોકો ને
એ ઉંદેરો ધર્મ પેહી ઉંદેરો, માય કાંગલી ઉંદેરો.
હા,
ના હમણાં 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 હમણાં
જો સાહેબ.
બેજા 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 બેજા, બાઈક ઉપર બેજા.
એ જો સાહેબ, બે દંડા ઠોકો ને સાહેબ, બે દંડા.
પછી સાહેબ જે થવું હોય થાય, મને કહેતા નહીં હોય પછી.
શું થવું હોય એટલે થવા કાન.
સાહેબ, તમે સો તયા કેટલું આમ માં તો નહીં લગી જોજો. એ મેલો
લ્યો સાહેબ, ગરમી કરે છે ભાઈ, જો
જો જો જો
હા,
એવી લાઈન મળે છે ને.
તમારે બાઈક નહીં ચલાવવાનું.
હજુ ગરમી કાઢવું છે બીજી.
મેલો,
સરપંચ બે ઠોકો ખબર પડે.
એટલે હું નહીં લે, તમે મારા વહેણો કા થઈ ગયા છો લ્યા?
સરપંચ, આ તમારા ગામમાં કેવા આવા આવા?
બાઈકમાં બે હારી લઈ જાઓ સાહેબ.
સાહેબ, બે દાડા બે દાડા કંટાળી રહેવાની.
હા, રોજ તમારે હું આવું અહીંયા ગામમાં, બોલો.
તમે આ ચિયો દાડો અહીંયા ચેટલી વખત આવ્યા? ત્રીજી વખત આવ્યા ને તમે?
તાન
હવે બે વખત તો સમાધાન કર્યું. આ બે તો એક જાદા લઈ જ જો.
હા, મને છોડું બરાબર.
લઈ જાઓ સાહેબ.
હાલ
મને સાહેબ બે ધોકા મેલ્યા છે, મને કેરમ રવાતું એ નહીં
અને કોઈ જમીન ના થવું જો, કોઈ જમીન ના થવું જો કીધું.
હા, સરપંચ નામ દાદા છે તમે, એટલે હું કરી દે મારી રીતે, બરાબર.
હા હા હા.
હા,
સાહેબ. આ કેરમ વાગ્યો
મારા ભાઈઓ ફોન કરી દેવા ટીકર તોડી નાખો મારા હા હા નાખો.
એ
બહાર કાઢો, બહાર કાઢો
સાહેબ, બહાર કાઢો ને.
લે લે ભાઈ,
સાહેબ, આ ઢીલા પડશે ને શિબર સાહેબે હું થયું?
ના ના, બે હારો યાર બાઈકમાં.
ખોટું પડશે હો સગન યાર, મને મોકલી છે જેલમાં પણ ખોટું પડશે.
સાહેબ.
લે.
ના હોય તો ચલાવો.
આ જે થાય ફોતરું તોડી નાખજો તમ તાર. જો
તારું
આમાં હાલ આમાં કશું બોલાય એવું નહીં મારા બુજે.
હા, બેજા તું, બેજા તું, બેજા.
બે હોન કરો, બે હોન કરો જો.
લઈ જાઓ સાહેબ.
એટલે પણ બૂટ તો પહેરવા જોઈએ યાર, બૂટ લાવો
નહીં પહેરવા બૂટ બૂટ ઉપર.
સાહેબ પહેરવું કોઈ
નહીં પેલા બુટ બે સરપંચ બેહારો તમે હેડજો.
અને કાલે તમારો સામાન તમારે તો પકી જાય ગોમમાં.
ના. આમાં રવા દે ને, ભાડા આયા છીએ ભાઈ હું તો.
ભાડા નહીં હોય મારા બાજુ કોઈ ના જુઓ સરપંચ, ચોખ્ખું કહી દઉં.
સાહેબ, કહી દેજો તમે જે કહેવું હોય.
બેહાડો એને, બેહાડો, લઈ જાઓ એને.
એ બેજા.
અઠવાડિયે 2 મહિના વગર પૂછો ને તરસો બેહાડતા છોડતા નહીં.
બેહવાનું કરો, બેહવાનું કરો,
આરું તને વેમ તો ડોશી લઈ લે, આ ભારે પડશે હો તને.
બંધ કર, બંધ કર.
આ થાય જ કરી લેજો, નેકડો. થાય તોડી લેવાનું તમ તાર.
મારે જેલમાં જવાનું છે.
લેડે બેજા.
જો અમીરા ગુંડો બનીને આવું ને તાર તમારી દેવાની વાત છે.
લે
બેહવાનું કરો, બેહવાનું પેલું.
અલ્યા ભાઈ, તારો અવતાર તો પાર પાડ, નેકળ.
બેજા એ.
સાહેબ, બે દેજો, બેહવાનું રાખો તમે.
લઈ જા સાહેબ, લઈ જા.
લઈ જાઓ, છોડતા ના, મહિના થયા વગર.
લે બે વળગાવ સરપંચ. લે તમે લે
યાદ રાખજો,
જવા દે.
વળગાવ બે, વળગાવ બે.
આ કાઠું પડશે. ઓ બાપા, રફના
બે
લે બેસો સરપંચ, તમે તાર બહાર બેસો હો
સરપંચ હમણાં બહુ,
બે બે
જતો.
સરપંચ
બે તો.
વાંધો નહીં સરપંચ, તમે
બહુ
અરે બેસો તમે તાર.
પકડી બેજો બહાર, તમે પકડી બેજો બહાર.
મર્યાદા બહુ વટી જો છો તમે.
આ તો કોઈ દાડો સુધર્યો નહીં. જેલમાં જાય કરીને કોતક ચાલુ કરે ને ઘેરે એના નામની લોઢ્યો.
જવા દે તું તાર, આમાં બોલે ના.
જો લઈ લે, તારું મોત છે, હું જેલમાં છૂટીને આવે ને તારે તારી વાત છે.
જા.
આ કોણ લગીર?
કૈડા રૈલીન તો કોઈ પહોંચ્યો નહીં કે કોઈ પહોંચવાનું એ નહીં. ડોહા કાઢ્યો ને એનું પત્તું કટ કર્યું ને.
ભાઈ કંગલી ઉપર ઉપર, ભાઈ કંગલી.
આ જ્યાં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.